નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ઘણીવાર એવું થાય છે ને કે મહેમાન અચાનક આવી જાય છે અને આપણને સમજ નથી પડતી કે આપણે શું બનાવીએ. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને એકદમ પૌષ્ટિક અને ઝટપટ તૈયાર થઈ જતો એવો પુલાવ. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે મેં અહીંયા સૌથી પહેલાં તો દોઢ વાટકી જેટલા બાસમતી ચોખા લીધેલા છે. અને આપણે એમ પણ જ્યારે પણ પુલાવ બનાવીએ ને તો આ રીતે બાસમતી ચોખામાં બનાવશો ને તો પુલાવ ખૂબ જ ટેસ્ટી બનશે. તો તમે જોઈ શકો છો બાસમતી ચોખાની પણ ઘણી બધી વેરાયટી આવે છે, તો તમે જે યુઝ કરતા હો એ યુઝ કરી શકો છો. તો હવે આપણે એને સારી રીતે ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું છે. ચોખાને ત્રણ વાર ધોઈ લીધા પછી આપણે એને થોડીક વાર માટે પલાળવાના છે, પાંચ મિનિટ માટે. તો હવે આપણે એક વાસણમાં આ રીતે પાણી ઉકળવા માટે મૂકવાનું છે. પાણી ઉકળી જાય એટલે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું અને ચપટી કેવી હળદર એડ કરી દેવાની છે. પાણી બરાબર ઉકળવા માંડે એટલે હવે આપણે સૌથી પહેલાં તો વટાણા એડ કરવાના છે. અત્યારે લીલા વટાણા ખૂબ જ સરસ મળી રહ્યા છે, તો આપણે લીલા વટાણાને આપણે થોડીક વાર માટે બાફવા માટે આમાં એડ કરવાના છે. તો તમે જોઈ શકો છો લીલા વટાણા એડ કરશું ને એટલે બધા વટાણા તરત જ ફટાફટ ઉપર આવી જશે. ત્યારબાદ હવે આપણે જે પલાળેલા ચોખા છે તે આમાં એડ કરી દેવાના છે, એટલે ચોખાની સાથે સાથે વટાણા પણ એકદમ સરસ રીતે બફાઈ જશે. એટલે આપણે વટાણાને અલગ રીતે બાફવાની કોઈ જ જરૂર નહીં પડે. હવે આપણે એમાં એક ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે, જેનાથી ચોખા એકદમ સારી રીતે છૂટા છૂટા થશે. અને આપણે એને સારી રીતે હલાવી અને થોડીક વાર માટે એને થવા દેવાનું છે. પુલાવના ભાત રેડી થાય છે ત્યાં સુધી આપણે શાકભાજીની પણ તૈયારી કરી લઈએ. તો શાકભાજીમાં મેં અહીંયા આ રીતે ગાજર લીધેલા છે. તો ગાજરને સારી રીતે ધોઈ, છોલી અને એના આ રીતે લાંબા લાંબા ટુકડા કરવાના છે. સાથે સાથે આપણે ભાતનું પણ ધ્યાન રાખવાનું છે કે ભાત ચડી ગયો છે કે નહીં, એનું ખાસ ધ્યાન રાખતા રહેવાનું છે. જો પાણી ઓછું લાગે તો તમારે પાણી થોડુંક એડ કરી દેવાનું છે અને એને ફરીથી મિક્સ કરી અને ધીમી આંચ પર થવા દેવાનું છે. તો હવે આપણે કોબીને સુધારીએ. તો મેં અહીંયા અડધી કોબી લીધેલી છે. જરૂર પૂરતું આપણે શાકભાજી લેવાનું છે. જો તમને વેજીટેબલ્સ વધારે ભાવતા હોય તો તમે એ રીતે લઈ શકો છો અને તમને જે પણ વેજીટેબલ ભાવતા હોય એનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા કોબીને મોટી મોટી સુધારેલી છે, એકદમ ઝીણી નથી સુધારવાની, મેં અહીંયા મોટી જ સુધારી છે. અને આ મોટી કેમ સુધારી છે એ પણ તમે વિડીયોમાં આગળ જોશો એટલે તમને તરત જ ખબર પડી જશે. તો હવે આપણે બટેટા લેવાના છે. તો બટેટાના આ રીતે થોડાક મોટા ટુકડા જ રાખવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આ રીતે આપણે જે રીતે શાક સુધારી છે બસ એ જ રીતે બટેટાના ટુકડા કરી દેવાના છે. હવે આપણે અડધું એવું કેપ્સિકમ લેવાનું છે. જો તમારે કેપ્સિકમ અવેલેબલ ના હોય તો તમે મોળા મરચાંને પણ ઝીણા સુધારીને એડ કરી શકો છો. તો આ રીતે કેપ્સિકમ અને બીજી બધા શાકભાજી સુધારાઈ જાય એટલે હવે આપણે એને સાઈડ પર રાખવાના છે. અને જો આપણો ભાત થઈ ગયો હોય તો એને આ રીતે ચાળણીમાં કાઢી એને છૂટો કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, મારી પાસે નાની ચાળણી છે એટલે હું થોડા થોડા ભાતને નિતારું છું. જો તમારી પાસે મોટી ચાળણી હોય તો એકસાથે બધા ભાતને ચાળી શકાય છે. તો તમે જોઈ શકો છો, બધા શાકભાજી રેડી થઈ ગયા છે. કોબી, બટેટા, ગાજર અને કેપ્સિકમ. વટાણાને તો ભાતની જોડે જ બાફી લીધેલા છે. તો હવે આપણે એક કડાઈમાં આ રીતે તેલ લેવાનું છે. થોડુંક વધારે તેલ અત્યારે એડ કરવાનું છે. ત્યારબાદ આપણે જે બટેટા સુધારેલા છે ને તે આમાં એડ કરવાના છે. હવે આ ટ્રીક તમે ખૂબ જ ધ્યાનથી જોજો તો તમારો પુલાવ બહુ જ ટેસ્ટી બનશે અને બહુ જ પૌષ્ટિક પણ બનશે. તો હવે આ તેલમાં આપણે આ રીતે થોડા થોડા બટેટા એડ કરી અને બટેટાને સારી રીતે તળી લેવાના છે, જ્યાં સુધી એ પોચા ના થઈ જાય ત્યાં સુધી. તો બટેટા તળાઈ જાય એટલે હવે આપણે કોબીને તળવાની છે. એને એની અંદર આપણે બધું નથી નાખવાનું, આપણે કોબીને આ રીતે ફ્રાય કરવાની છે જ્યાં સુધી એ પણ સોફ્ટ ના થઈ જાય. તો કોબી અને બટેટા તળાઈ જાય એટલે આપણે એને આ રીતે અલગ ડીશમાં કાઢી લેવાના છે. બટેટા અને કોબીને તળવા માટે આપણે અલગથી તેલ નથી લેવાનું, પણ આપણે જે કડાઈમાં પુલાવને વઘારવાના હોઈએ એ જ કડાઈમાં આપણે આ રીતે તેલ લઈ લેવાનું છે, પણ થોડુંક વધારે લેવાનું છે એટલે વધારે તેલનો બગાડ ના થાય. હવે આપણે કોબી અને બટેટા તળાઈ જાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું ઘી એડ કરી અને જીરું એડ કરી દેવાનું છે. જીરું એડ કર્યા પછી તમાલપત્ર અને લવિંગ અને તજ એડ કરી દેવાના છે. ત્યારબાદ મીઠો લીમડો અને જે કેપ્સિકમ અને ગાજર સુધાર્યા છે તે પણ આમાં તરત જ એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો, હવે ગાજરને થોડાક પોચા થવા દેવાના છે. ગાજર થોડાક સોફ્ટ થઈ જાય એટલે હવે આપણે જે તળેલી કોબી અને બટેટા છે તેને પણ આમાં એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી અને ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર આપણે એડ કરવાનું છે. તમારી તીખાસ પ્રમાણે એમાં લાલ મરચું એડ કરી શકો છો. ત્યારબાદ એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી અને બધી વસ્તુને ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાની છે. બધી વસ્તુ સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ હવે આપણે જે ભાત બનાવીને તૈયાર રાખ્યો છે તે આમાં એડ કરી દેવાનો છે. સૌથી પહેલાં થોડોક જ એડ કરવાનો છે અને બધી વસ્તુ મિક્સ કરતા જવાનું છે. હવે આપણે બધો ભાત આમાં એડ કરી દેવાનો છે, જેથી જે વેજીટેબલ્સ છે તે ભાતમાં બધી જ જગ્યાએ સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે. તો હવે ભાત એડ કર્યા પછી આપણે ફરીથી બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે છેલ્લે કોથમીર એડ કરી અને સર્વ કરવાનું છે. તો થઈ ગયા આપણા એકદમ ટેસ્ટી અને એકદમ પૌષ્ટિક એવા વેજીટેબલ પુલાવ. તો ચાલો, કોને કોને ભાવે છે વેજીટેબલ પુલાવ મને કોમેન્ટ ચોક્કસ કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આવી જાઓ બધા ગરમા ગરમ પુલાવ ખાવા માટે.
તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.